વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટેમ્પો બિલી ન્યોર્સ રાજા રાહુલ ગાંધી ના આકરા પ્રહાર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી વડાપ્રધાન મોદીને ટેમ્પો બિલિયર્સ ના રાજા ગણાવ્યા હતા આ સાથે જ તેમણે અદાણી અંબાણીએ કોંગ્રેસનો ટેમ્પો ભરી કાળું નાણું મોકલ્યું હોવાના નરેન્દ્ર મોદીના આક્ષેપો પર વળતો હુમલો કર્યો હતો બીજી બાજુ પ્રિયંકા ગાંધી વડાપ્રધાનના પાકિસ્તાનના ટુકડા કરી દેનાર દિવગંત પીએમ ઇન્દિરા ગાંધી પાસેથી શીખવાની સલાહ આપી હતી દેશના ટોચના ઉદ્યોગપતિ અદાણી અને અંબાણીએ કોંગ્રેસને ટેમ્પો ભરી કાળું નાણું આપ્યું હોવાની પીએમ મોદીએ સવાલ કર્યા હતા ત્યારે હવે રાહુલ ગાંધી તેમના પર હુમલો કર્યો હતો રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એક્સ પર એક વિડીયો શેર કરીને કહ્યું હતું કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન નથી તેઓ રાજા છે તેઓ ટેમ્પો બિલિયન્સના હાથમાં ડોર હોય તેવા કથપુત્રી રાજા છે વધુમાં લખનૌમાં એક કાર્યક્રમમાં રાહુલ ગાંધીએ ફરી એક વખત કહ્યું હતું કે મોદીજી એક રાજા છે કેબિનેટ સંસદ અથવા બંધારણ સાથે કોઈ લેવા દેવા નથી તેઓ એકવીસમી સદીના રાજા છે તેઓ સચી સત્તા જેમના હાથમાં છે તેવા અબજો પતિ કતપુતળી છે